જય Swaminarayan. આજે હું ને તમે એક સુખદાયક ને આનંદદાયક જીવન જીવી રહ્યા હોય તો તેનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે આપણા દેશનું યુવાધન અને આ યુવાધનના અનેક સૈનિકો આપણી દેશની બોર્ડર ઉપર ઊભા રહી અને આતંકીઓ સામે સામી ગોળીઓ ખાવા માટે તૈયાર છે ને, એટલે આજે હું ને તમે એક સુખદાયક ને આનંદ જીવન જીવી રહ્યા છીએ. એમનેમ નથી જીવાતું સાહેબ. ભૂતકાળમાં અનેક શહીદ વીરોના અનેક ઇતિહાસો રચાયા છે અને ભવિષ્યમાં પણ અનેક ઇતિહાસો રચાવાના છે. આ પૈકી એક સૈનિક નાગજાન સિસોદિયાનો પ્રસંગ મારે તમારી સમક્ષ રજૂ કરવો છે. જોકે આ નાગજાનનો જન્મ આફ્રિકાના નાયરોબિયા શહેરમાં થયો હતો, પરંતુ તેના પિતા અને વડવાઓએ દેશ માટે ખૂબ શહીદ લડ્યા અને ખૂબ લડ્યા અને ખૂબ શહીદ થયા. એમાં આ નાગજાન સિસોદિયાના તેના પિતાએ વિચાર્યું કે આ નાગજાન ભારતીય સંસ્કૃતિ ન ભૂલી જાય તે માટે તેને મારે ભારતમાં ભણાવવો છે. તે માટે ગુજરાત રાજ્યના પોરબંદર જિલ્લાના પાસેના બરડા ગામમાં પોતાની માતા પાસે રહીને આ નાગજાન અભ્યાસ કરતો હતો. અને આ નાગજાન રાજકોટની રાજકુમાર કોલેજમાં અભ્યાસ કરતો હતો અને તેમાં જ્યારે તે 17 વર્ષની ઉંમરમાં પહોંચ્યો ત્યારે તે પોતાની માતા રૂડીબાઈને કહે કે માં, મારે army માં જોડાવું છે, માં મારે ફૌજમાં જોડાવું છે, માં મારે મિલિટરીમાં જોડાવું છે. ત્યારે તેની માએ કહે કે આપણી પાસે ખૂબ ધન સંપત્તિ છે, આપણા વડવાઓ ખૂબ યુદ્ધ લડ્યા અને દેશને આઝાદ કરાવ્યો, હવે તો દેશ સ્વતંત્ર થઈ ગયો છે, હવે તારે સ્વતંત્ર માટે army બનવાની જરૂર નથી, મિલિટરીમાં જોડાવાની જરૂર નથી. army બનવાના ઉત્સુક એવા આ નાગજાન પોતાના મોટા બાપુજી કરશન બાપુજીને કહે કે બાપુજી, મારે army માં જોડાવું છે, મિલિટરીમાં જોડાવું છે. જ્યારે હું દેશની બોર્ડર ઉપર ઊભો અને પાકિસ્તાની આતંકવાદી મારા દેશ ઉપર અવળી નજર નાખવાની કોશિશ કરે ને તો એના ડોળા નો ચીરે નાખું ને તો બરડાનો નાગજાન નહીં. અને સાહેબ, તેના મોટા બાપુજી તેને army બનવાની ટ્રેનિંગ શરૂ કરાવે છે અને 17થી 19 વર્ષ સુધી army ની ટ્રેનિંગ શરૂ થાય છે અને એમાં 20મા વર્ષમાં તે આ નાગજાન સિસોદિયા army માં નિયુક્ત થઈ જાય છે. તે સમયે 1971નો સમય હતો અને તેમાં પાકિસ્તાનના બે ખૂંખાર આતંકવાદીઓ આયા ખાન અને ટીકા ખાન પોતાનું 50,000નું સૈન્ય લઈ અને બાંગ્લાદેશ ઉપર ત્રાટક્યા. બાંગ્લાદેશની ભોળી ભાળી પ્રજાને તેણે મારવાનું શરૂ કર્યું, પીટવાનું શરૂ કર્યું, અનેક લોકોના વધ કરી નાખ્યા. એમાં એક પ્રસંગ એવો બન્યો કે 50 સ્ત્રીઓનું ટોળું એ જંગલના વૃક્ષોની પાછળ સંતાણું હતું અને એમાં એક સ્ત્રીને 6 મહિનાનું બાળક હતું. એવામાં આ ટીકા ખાનને આયા ખાન પોતાના 50,000નું સૈન્ય લઈ અને રસ્તા પરથી નીકળ્યો અને એમાં 50 સ્ત્રીઓમાં એક બાળક 6 મહિનાનું હતું અને એ બાળક રડતું હતું. અને આ માતાએ એમ વિચાર્યું, જો આ બાળક રડશે, જો આ બાળક બરાડશે તો આ ટીકા ખાનને આયા ખાનને ખબર પડી જશે અને મારી બાજુમાં બેઠેલી 50 સ્ત્રીઓની ઇજ્જત નહીં સચવાય. માટે સાહેબ, તે જનેતાએ, તે માતાએ પોતાના બાળકને ગળાપછી દઈને મોતને ઘાટ ઉતારી દીધો આ આતંકવાદી ટીકા ખાનને આયા ખાનને લીધે. હવે આ આતંકવાદીઓ ટીકા ખાનને આયા ખાન બાંગ્લાદેશ પર વિજય મેળવી અને હવે હિન્દુસ્તાન પર આક્રમણ કરવાના હતા. તેવામાં આપણા પંજાબના સેનાનાયક સરદાર સિંહને ખબર પડતા તે જ સાંજે તેને સૈનિક દળોની સભા બોલાવીને કીધું કે કોઈ આમાંથી એવો વ્યક્તિ ખરો કોઈ આમાંથી એવો સૈનિક ખરો કે પાકિસ્તાનની છાવણીમાં જઈને પાકિસ્તાનના અનેક શસ્ત્રો અને હથિયારો બધી માહિતી જાણીને પાછો ભારતમાં આવી શકે? સાહેબ, 50ના ઝુંડમાં જાવું ને, 50ના ઝુંડમાં જાવું ને એ તો હેલું પડે, પણ પાકિસ્તાનીને ખબર પડી જાય. પણ આમાંથી એક જ એવો સૈનિક જરૂર છે જે પાકિસ્તાનમાં જઈને પાછો ભારતની ધરતીમાં વહી આવે. સાહેબ, ઘઉંમાં જેમ પાણી પાયું હોય ને ડુંડીઓ જેમ નીચી થઈ જાય ને એમ બધા સૈનિકોના મોઢા નીચા થઈ જાય. ત્યારે સાહેબ મને કહેતા ગર્વ થાય છે, ગુજરાતના પોરબંદર જિલ્લાનો બરડાનો આ સૈનિક હાથ ઊંચો કરીને બોલ્યો કે સેના નાયક, મારામાં તાકાત છે કે હું પાકિસ્તાનમાં જઈને શસ્ત્રો અને યોજનાઓ બધી જાણીને પાછો ભારતમાં આવી શકીશ. ખુદ કાળ આવી જાય ને, યમરાજ આવી જાય ને, તો યમરાજને પણ દેશભક્તિ માટે રોકાવું પડશે. અને સાહેબ તે જ રાત્રે આ નાગજાન જંગલના રસ્તામાંથી પસાર થતો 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 પાકિસ્તાનની ધરતી તરફ જઈ રહ્યો છે. અનેક હિંસક જનાવરોની અવર જવર થઈ રહી છે અને અનેક પરિસ્થિતિમાં ઝઝુમતો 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 આ સેના નાયક નાગજાન હાલો હાલો પાકિસ્તાનની ધરતીના સૈનિકોમાં ઘૂસી જાય છે અને પણ સૈનિકોને ખબર પડતી નથી. એવામાં આ ટીકા ખાનને આયા કે હિન્દુસ્તાન પર આક્રમણની વ્યૂહ રચાવવાનો હતો ને એમાં ટીકા ખાને પોતાના સૈનિકોને બોલાવીને કીધું कि एक टुकड़ी पूर्व में प्रहार करेंगी, एक टुकड़ी पश्चिम में प्रहार करेंगी, हमारे पास इतने शस्त्र है, हम ऐसे करके पूर्व में प्रहार करेंगे, दक्षिण में प्रहार करेंगे, उत्तर में प्रहार करेंगे, पश्चिम में प्रहार करेंगे। આવી રીતે બધી યોજના જાણીને સાહેબ જ્યારે આ સૈનિક પાકિસ્તાનમાંથી ભારત જવા માટે રવાના થયો ને તા પાકિસ્તાની આતંકવાદીઓને ખબર પડી ગઈ કે ભારતીય એક સૈનિક પાકિસ્તાનની ધરતીમાં ઘૂસી અને પાકિસ્તાનની બધી યોજનાઓ જાણીને પાછો ભારત તરફ જઈ રહ્યો છે. ટીકા ખાન બોલ્યો, મારો કાપો, મારો કાપો. અનેક સૈનિકો આ ભારતના સૈનિક માટે દોડતા કર્યા છે, પણ સાહેબ ગુજરાતની દોડતી નદીઓનું પાણી પીધું હોય ને તો પાકિસ્તાનના સૈનિકોની તાકાત નથી આપણા સૈનિકને પકડવાની. અને આ સૈનિક દોડતો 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 ભારતની સીમ તરફ દોડી રહ્યો છે અને ટીકા ખાને 3 ટેન્ક મૂક્યા, પણ આ સૈનિકોની ચતુરાઈપૂર્વક ત્રણે ત્રણ બોમ્બ ફેંકીને તને ત્રણ ટેન્કોને બાળી નાખી. સાહેબ, પાકિસ્તાની સૈનિકો આપણા ભારતના સૈનિકને પકડવા માટે ટેન્કુ દોડતી મૂકે ને ટેન્કુ, તોય આપણા સૈનિકો પકડાતા નથી. અને સાહેબ મશીન ગનથી સૈનિકોએ 20 ગોળીઓનો પ્રહાર કરી દીધો. તા સાહેબ ઘડીક બેસી જાય ને પાછો ઊભો થઈને પાછી દેશભક્તિની ભાવના જાગે, પાછો ચાલવા માંડે, પાછો બેસી જાય સાહેબ, પાછી દેશભક્તિની ભાવના જાગે, પાછો સાહેબ એમ કરતા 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 ભારતની બોર્ડર સુધી પહોંચી ગયો. અને આપણા ભારતના સૈનિકો તેને બચાવી લીધો અને રેસ્ક્યુ કરીને પંજાબના સેના નાયક સરદાર સિંહના ખોળામાં માથું રાખીને કીધું કે એક ટુકડી પૂર્વમાં પ્રહાર કરવાની છે, એક ટુકડી પશ્ચિમમાં પ્રહાર કરવાની છે. એવા અનેક યોજનાઓ કીધી, આની પાસે એટલા શસ્ત્ર છે એમ કરીને સાહેબ પોતાનું વીર રૂપે બલિદાન આપ્યું. અને સાહેબ આમાંથી પણ ઘણા ભવિષ્યના નાગજાન બેઠા છે. માટે જ કહેવાયું છે, કદમ અસ્થિર હોય તેને રસ્તો નડતો નથી, કદમ અસ્થિર હોય તેને રસ્તો જડતો નથી, પણ અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય Swaminarayan.